चतुर्मास की जय हो।
षड्जस्य नमस्कार। ऋषभस्य नमस्कार। गान्धारस्य नमस्कार। मध्यमस्य नमस्कार।
वाह अप्सरा हो।
पञ्चमस्य नमस्कार।
वाह अप्सरा वाह। वाह अप्सरा वाह।
बंद करो गाना बजाना। बंद करो ये नाच गाना।
वाह अप्सरा वाह।
मैं कहता हूं बंद करो।
બંધ કરો ગાના. મારા ગાનામાં ભગવાનનો નાચ આવે છે, બંધ કરો. ઓ ઓ ચાલ જવા દે. ઓ ઓ દેવતાનો ગીત લાવે છે. ઓ ઓ ઓ
નવ દુર્ગામાની આરતીનો ચડાવો પચીસો ને એક રૂપિયા arohi studio તરફથી છે. છેલ્લો બોલ લેવામાં આવશે. જે કોઈ ભાઈઓને ચડાવો કરવાની ઈચ્છા હોય, માતાજીની આરતીનો લાવા લેવાની ઈચ્છા હોય તો વહેલી તકે ચડાવો કરી શકો છો. મહિષાસુરના વધ બાદ આરતી કરવાની છે. નવદુર્ગા માતાજીના દોરા આપણે અહીંથી મળશે, તો જે કોઈ ભાઈઓને લેવો હોય તો શ્રીફળના પૈસા આપીને દોરો પણ લઈ શકો છો.
હલો.
બોલો ચામુંડા માત કી જય. એ જાગો જાગો મા જોગણી, જાગો રે મા ચામુંડા. જાગો જાગો મા જોગણી, જાગો રે મા ચામુંડા. ઓયલા દોય મારા જાય રે મા, જાગો રે મા ચામુંડા. એ જાગો જાગો મા જોગણી, જાગો રે મા ચામુંડા.
જાગો જાગો માં જોગણી, જાગો રે માં ચામુંડા.
એ જાગો જાગો મા, એ જાગો જાગો મા જોગણી, જાગો રે મા ચામુંડા.
જાગો જાગો માં જોગણી, જાગો રે માં ચામુંડા.
ઓયલા દોય મા, માતા તોય માજા જાય રે મા ચામુંડા. જાગો જાગો મા જોગણી, જાગો રે મા ચામુંડા.
જાગો જાગો માં જોગણી, જાગો રે માં ચામુંડા.
પટે ધૂળનો માએ ચોટીલો બનાયો, માએ ચોટીલો બનાયો.
એ જાગો જાગો માં જોગણી, જાગો રે માં જોગ માયા.
પટે ધૂળનો માએ ચોટીલો બનાવ્યો, માએ ચોટીલો બનાવ્યો.
સપટી ધૂળનો રે સોટીલો બનાવ્યો, માએ સોટીલો બનાવ્યો.
દોલાતે આયના નેહડા નેહડે રમવાયા, માને હડે રમવાયા.
ન્યાસી આયના નેહડા.